મહિલાઓ મંગળસૂત્ર પહેરવામાં ન કરે આ ભૂલ, નહીતર લગ્નજીવનમાં આવશે મોટું વિઘ્ન. જાણો જ્યોતિષ શાસ્ત્રના નિયમ. મંગળસૂત્ર પરિણીત સ્ત્રીઓ પહેરે છે, તેને સુહાગની નિશાની માનવામાં આવે છે. મંગળસૂત્ર વિના સોહાગણનો શણગાર અધૂરો માનવામાં આવે છે. ધર્મમાં તેનો સંબંધ ભગવાન શિવ અને માતા પાર્વતી સાથે માનવામાં આવ્યો છે. મંગળસૂત્રમાં લાગેલા કાળા મોતીઓ અને સોનાને શિવપાર્વતીના બંધનનું પ્રતીક માનવામાં આવ્યું છે, જેમાં કાળા મોતીઓને શિવજી અને સોનાને માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવ્યું છે. જ્યોતિષમાં સોનાનો સંબંધ ગુરુગ્રહ અને ભગવાન વિષ્ણુ સાથે છે. સાથે જ ધર્મ અને જ્યોતિષ શાસ્ત્રમાં મંગળસૂત્ર ખરીદવા, પહેરવા વગેરેને લઈને અમુક નિયમ બનાવાયા છે. નંબર એક, મંગળસૂત્ર પહેરવાના નિયમ. પારંપરિક મંગળસૂત્રમાં નવ મણકા હોય છે અને તેને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ માતા દુર્ગાના નવ રૂપોનું પ્રતિનિધિત્વ કરતા સુહાગની રક્ષા કરે છે, સાથે જ લગ્નજીવનને ખરાબ નજરથી બચાવે છે, સોનું સૌભાગ્ય આપે છે. તેથી દરેક પરિણીત સ્ત્રીએ મંગળસૂત્ર પહેરવું જોઈએ. મંગળસૂત્ર હંમેશા શુભ મુહૂર્તમાં ખરીદવું જોઈએ. નવું મંગળસૂત્ર પણ સારા મુહૂર્તમાં જ ધારણ કરવું જોઈએ. તેને વારંવાર અન્ય દાગીનાની જેમ ઉતારવું જોઈએ નહીં. મંગળસૂત્ર હંમેશા પહેરીને રાખવું જોઈએ. નંબર બે, મંગળસૂત્ર પહેરવામાં આ ભૂલ કરવી જોઈએ નહીં. જ્યોતિષ શાસ્ત્રમાં મંગળસૂત્રને લઈને એક ખૂબ મહત્વની વાત કહેવામાં આવી છે, જે અનુસાર ક્યારેય પણ કોઈ અન્ય મહિલાનું મંગળસૂત્ર પહેરવું જોઈએ નહીં. આવું કરવું અશુભ હોય છે અને આ લગ્ન જીવન પર ખરાબ અસર પડે છે. બીજી મહિલાનું મંગળસૂત્ર પહેરવાથી પતિ પત્નીની વચ્ચે ક્લેશ અને તણાવ થાય છે. આ સિવાય મંગળસૂત્રમાં કાળા મોતીનો ઉપયોગ પૂરતા પ્રમાણમાં કરો, સાથે જ ઓછું ભલે હોય પરંતુ સોનાનો ઉપયોગ જરૂર કરો. આવું મંગળસૂત્ર પતિ અને પત્ની બંને માટે સૌભાગ્ય લાવે છે. જે મહિલાઓ હંમેશા મંગળસૂત્ર પહેરે છે તેને ગુરુગ્રહ શુભ ફળ આપે છે અને તેમનું લગ્ન જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. જય શ્રી રામ મિત્રો.